કેવો મજા આવી જાય ને?
મજા આવી જાય ને.
થાકી રહ્યા, પગ દુખે નહીં? એટલે હા, આ તારે આવ્યું ઠીક.
થાકી ગયો.
હાલ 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 હાલ, એમે પોરો ખાઈ લીધો, હાલ.
મને
હા, તું હાલ ને કાકા, તારે હજી કેટલું આગું જવાનું ખબર તને?
કેટલું આગું છે ખબર?
થાકી રહ્યો ને? પગ દુખે?
હા.
ખબર ન પડે, વહેલું આવે ને. જો, હા, અહીંયા લાગી ગયો જો.
તું
અરે હાલો હાલો હાલો. અરે આ શું એટલે?
યા.
અરે અરે, આમ જોતો. અરે અરે અરે, હોતે ઢીંગ ચુટી ચુક ઢીંગ ચુટી ચુક. એ આ લે, ભાંગી ગયું, ભાંગી. ઢીંગ ચુટી ચુક ઢીંગ ચુટી ચુક ઢીંગ ચુટી ચુક ઢીંગ. લ્યો.
મારું ના ભાંગ્યો.
ભાંગી ગયું ને? અરે અરે વાળ, એ હિંચકા ખાવા હાલો. અરે હિંચકા હાલો. અરે એ હાલ, હિંચકા ખાવા જાવ. હાલો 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 હાલો, એ હાલો. અરે અરે, ચકીન બચા લાગે એ આમ. એ અરે ઊંચો કરે, આમ ઊંચો કરે. જો તો. લે લે. એ એ એ એ એ એ એ ના, એ એ એ
એ તો ઘા કર. વાત કરું લે.
એ હાલો, હિંચકા ખાઈ હાલો હાલો, મજા આવશે.
નથી ને?
એટલે ના, નો તૂટેલા કાકા, હાલો. તમે પાડી દો કાકા, આમ આમ નો હાલે હાવ. અરે એકદમ ઈનો વારો, હાલ હાલ હાલ, તું વારો લે, હાલ હાલ. ના ના ના, લે એક એક.
એક.
અરે ઓલા પણ, એ ઓલા પણ, હાલ હાલ, આપણે બે. હાલ હાલ હાલ.
એ પેલા મારો જો.
પેલા મારો વારો.
ના ના ના.
ના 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 ના, એટલે એ આમાં મકોડા હે, મકોડા, એ મકોડા કઈ દે, મકોડા કઈડ્યા, મકોડા મકોડા હે હોય એટલે આમાં એ.
હે?
હા.
મારો મારો.
મજા આવી.
તમારે ખાવાની ખાવું.
કા ગઈ ગયો?
ખાય કે?
આ ક્યાંય ઝપટમાં ના આવતો આ.
આને લે, માને. લે લે. અલે એ બે ઢોકળા.
એ એ લા લાગ્યું ભાઈ, જો તો. એ એ તારા બાપ, એટલે એ મારો ને એટલે તમારા માર માર લે, એ માર માને. જો તો આ કેવું હે, મસ્તી નું હે કાકા.
મકોડો. એ ઈ રાજા.
લે તને ટોપી પહેરાવ.
એ રામા પીલે પગલા.
ટોપી ટોપી.
એ હું રાજા.
ના ના ના, એ હાલો હાલો.
જય રામા પીર.
એ
જય રામા.
એમ ન હોય, આમ હોય, જો આમ. જય રામાપીર રણુજા વાળા, લાજ રાખજો, હવે સારું કરજો ને પેલા મારેથી શરૂઆત કરજો. જય રામાપીર બાપા.
મારેથી પેલા.
પેલા મેં કીધું હે તમને, આ શું પહેર્યું હે ને આવું કઈક? આ તાર ટોપી જ લેતો જા.
તો
ટ્રોફી ટ્રોફી.
એ હવે પાણી પીવું સાચું, તરસ લાગી મને બહુ.
હાલો હાલો.
હાલ હાલ હાલ.
હું કેટલો થાક્યો હોય છે તે પરબ જ નતો.
એટલે મારે સંપલ તો ભૂલી જ ગયો. તારી દે. આ આજ જો
પતંગ આવ્યું હતું.
લે લે.
ક્યાં મેં પતંગ આવે તારી પતંગ, પતંગ આઈ કણ આવે.
એ એ આઈ બેઠી ઠીક લે.
હાલ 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 જો WWE માં જવાનું, એમાં મારે જવાનું. બાપા, આય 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 આય. એ બસ, એ બસ, એ બસ બસ બસ, પતી ગયો, પતી ગયો.
માથું ફોડી લઈશું.
હાલો આપણે ત્રણે સમાધાન તાલી દો. હાલો રામ રામ કરો. રામ રામ
રામ.
ના ના ના.
રામ રામ. હાલો હા,
પાણી ના આમાં. હા મારો દા. હમ.
ગાંડા જેવા એમ નો પીવાય.
આગા. હમ હમ. આ ચીમ ડોલી ચા ઘોડે કરે.
ઘડીક હાલો બેહવું પડશે, હું પર પડશે. આ ઓલું શું હે ભૂંગરા જેવું હોય? રહેતો રહેતો.
આ ગાવાનું હે, ગીત છે.
હે
એ લઈ લે લઈ લે લઈ લે લઈ લે. ગીત ગાય હાલ.
હા, પણ નીકળે એવું નહીં.
ના હું કા.
Hello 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 hello, my check. એટલે મસ્તી નું નહીં, એટલે પણ આમાં જ બેઠું.
હાલ. હે
હા, મત બેઠું. વાગો વાગો વાગો. અરે થાકી રહ્યા હાચું ખબર મને. અહીં કણે મારા લુગડા સાફ કરો. એ એ લે, એ લે, હા લે.
મારા કરી દો, મારા કરી દો. ઉમા ઉમા.
કાકા તમે એલા મારો બોય.
રો મીડી
એ રો રે, એ હું નો મારતો, એ સાનો.
ડોલી કોક દેવ.
હાલ એ ઓલા પણ કયો દે કરો કરે. અહીં આમ જોઈ એ બાત લાગે હો મારી.
બાજી લાગે નથી.
અહીંયા જોવાય,
એ હાલો જોવા જાવું.
હાલો
અહીંયા જોવાય ને આપણને ઝપટે ચડાઈ લે.
એ હાલ, એ ન્યા નો જોયો, મને અહીં કણ લગાડી દીધું.
તો આ આજનો વિચાર જવાનો.
ન્યા જવાય ને. હા, ન્યા ના જવાય. અરે અરે મારે અહીં કણ હિંચકા ખાવા હે.
હાલો.
એ લાગે એ લાગે. મુઝે બચાઓ, મુઝે બચાઓ.
આ બાહુબલી.
એ રે દે, એ રે દે રે. તમારી તો તું તો
એટલે મેં
હું બોલો.
હું બોલાવું ના, બહુ મારે, હું નહીં બોલું.
તો ન બોલાય કઈ નહીં, તો એવી રીતે મારવાનું ન હોય. હું લે કઈ નહીં તો નથી પી જવા દે, નથી પી જવા દે. અરે હાલે, આપડે તો આમ જવા દે, હાલ આટલું જતું હાલ. કા એટલે તું મારસ કા?
મારીશ હું.
એ એક કામ કરી, હાલીને પેલા ફોન લાવીને આને પર લઈ લઈને પછી મારી હાલ. હે, પકડી લેવો. હે, હાલ હાલે હાલ હાલ, અરે હાલે હાલ, આપણે મારું પછી ફોન લઈને મારી. અરે હાલે હાલ હાલ.
ના.
બસ એટલે આપણો ભાઈ એટલે હાલ નહીં, એટલે એવું એવું તો હરી ખુશીમાં હાલ્યા રાખે પણ હાલ હાલ.
ના ના ના. જાઓ.
આ ઓલા પણ ઓટો હારો, હાલો ન્યા કાં ઘડીક પોરો ખાઈ લેવી, ઘડીક સુઈ જાવ. હાલો સત્ર પત્ર શિવાજી.
સત્ય શિવાજી, હા.
ટન ટા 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 ટા.
એ આ ગાડી જો ગાડી.
Ton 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 ton. આય આય આય, હાલે હાલ. શરબત કેવું ભાવે?
બહુ.
શરબત બહુ ભાવે?
હા.
તાન કાંટો ખાઈ દે લે.
ના.
તો શરબત પીવું તો આ લીંબુ ઝાડ છે અને કાંટો ખાને એટલે તને શરબત જેવી બાસ આવે. ખા ખા ખા. હા, શરબત કેવું લાગ્યું?
મને અત્યારે ખબર જ.
એ એ એવું ન લેવાય, એટલે મૂકી દે. એટલે એ એટલે પુના આમાં કોક ભરી દે ને તો મારે આપણને નહીં કરતા આપણે આયા હોય એટલે. એટલે આ ઝાડુ સારું છે, હાલ ને આ ભાઈ ઝાડ.
આ હું ઉપર ચડી જઈશ.
તું ઉપર ચડી કે?
હા.
હાલ ચડાય હાલ. જો નહીં સડ તો માવો તાર ખવડાવવો પડે.
હા?
નહીં સડ તો માવો તાર ખવડાવવો પડે, બરોબર?
વાંધો.
હા, સડી જાય. સડ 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 સડ, લે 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 લે. કા કા?
આ ચડી.
આ બસ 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 બસ, હવે ન ઉતારતો, હવે ન ઉતારતો.
આ ઉતારો ઉતારો.
ન ઉતારો, રેવા દે. અરે ન ઉતારો તો નહીં હો ભાઈ, જો ભલે હોય, ભલે રેવા દે, રેવા દે, ભલે હોય, રેવા દે. હવે ન ઉતારો, હવે ન ઉતારો. ના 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 ના.
આ પડી સાથે.
ભલે પડ, ભલે પડ, તું ભલે પડ, મૂકી દે બિચારા. ના હાલ હાલ હાલ, ઉતાર્યું. હાલ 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 હાલ, હરવે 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 હાલ, હરવે હરવે હાલ. આ હા.
એ લાય માં.
એ એ એ મૂકી દે, એ મૂકી દે, મૂકી દે.
એ માં.
આ જ્યાં હતું ત્યાં ત્યાં મૂકી દે. હાલો હાલો.
હું હોટેલ લઈને ખબર હતી.
હાલો, આપણે હાલ્યું જાવ, હાલો, ઘડી કાંઈ કણ ઓટે બે. હાલ.
ગાડો.
કા અમે બે માનતા નતા.
ખવડાય.
WWE માં જવાનું હતું, કુસ્તી લડવાની. હા હા, હા, ભલે ઉપડી જાય. ખોબા કોના ઉપડી ગયા? તમારે બે ના.
મોરો બહુ હતો.
મોરો મોરો. હજી હવા ના હમાતી, હજી હવા ના હમાતી.